સિંહોના ટોળા ન હોવાની કહેવત ફરી એકવાર ખોટી સાબિત થઈ છે. માણાવાવમાં એક સાથે 14 સિંહો ગામમાં ઘૂસી આવેલા હતા અને શિકાર કરેલો હતો. સિંહોના ટોળા ન હોવાની કહેવત ફરી ખોટી પુરવાર થઈ છે. ધારીના માણાવાવ ગામે એક સાથે 14 સિંહો ઘૂસી આવેલા હતા. માણાવાવની શેરીમાં સિંહોના ટોળાએ શિકાર કરેલો હતો. માણાવાવ ગામની ભીખુભાઈ માંજરિયાની શેરીમાં સિંહોએ શિકાર કરેલો હતો. શિકારની મિજબાની માણતા સિંહોના ટોળા નજીકમાં જ અચાનક જ આખલો આવી પહોંચેલો હતો. સિંહનું ટોળું હોવા છતાં બિંદાસ આખલો સિંહ સુધી પહોંચેલો હતો. શિકારની મિજબાની માણતા સિંહોએ આખલાને ભગાડેલો હતો. શિકાર મૂકી ચાલ્યા ગયેલા સિંહોએ આખલો ગયા બાદ ફરી મિજબાની માણેલી હતી. રોજબરોજ સિંહો ગામમાં ઘૂસતા હોવાથી સ્થાનિકો ભયભીત છે.